CHHOTA UDEPUR જિલ્લાના કવાંટ તાલુકાના રામી ડેમ વિસ્તારની મુલાકાત લેતા જિલ્લા કલેકટર ગાર્ગી જૈન. જય હિન્દ, આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW, સત્યની સાથે. છોટાઉદેપુર જિલ્લા સહિત ઉપરવાસમાં ભારે વરસી રહેલા વરસાદ અને વરસાદની આગાહીના અનુસંધાને જિલ્લામાં ઠેર ઠેર ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈને કવાંટ તાલુકામાં આવેલા રામી ડેમ વિસ્તારની મુલાકાત લીધી હતી. છોટાઉદેપુર જિલ્લામાં સતત વરસી રહેલા વરસાદના લીધે રામી ડેમમાં પાણીની આવક વધતા ડેમ વિસ્તારની પરિસ્થિતિનો કલેક્ટર શ્રી ગાર્ગી જૈને તાગ મેળવ્યો હતો. રામી ડેમના નીચાણવાળા ગામો ઝાલાવાડ, દેવત, ચિલિયાવાડ, ડેરી, વીજળી, મોટા વાંટા, ખંડીબારા અને મોટી સાંકળના લોકોને નદીના પટમાં અવરજવર કરવી નહીં. સાથે સાથે મામલતદાર, ટીડીઓ, તલાટી અને સરપંચને સાવચેતીના પગલાં રૂપે રામી ડેમ પર જવાના બિસ્માર રસ્તાની તાત્કાલિક મરામત કરવાની પણ સૂચનાઓ આપવામાં આવી હતી.